હલો મિત્રો, કેમ છો બધા? Welcome back to my new vlog and Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો આપણે છે ને બનાવવા છે ઢોસા મંથનભાઈ માટે. તો અહીંયા મેં છે ને એ આ એક વાટકીનું માપ છે એ લઈ લીધું છે. તો આ પોણી વાટકી છે એ મેં અડદની દાળ લઈ લીધી છે અને આ બે વાટકી છે એ આપણે ભરી અને ચોખા લઈ લીધા છે અને આને આપણે 3-4 પાણીએ ધોઈ અને આપણે ચોખા અને દાળ છે એને રાતે છે એ પલાળી દીધા હતા, એટલે આપણે આખી રાત આને પલાળેલા છે. જો તમે છે આને 4થી 5 કલાક સુધી જ પલાળી અને પછી પણ ઢોસાનું બેટર બનાવી શકો છો, પણ આપણે રાતે પલાળેલા હતા એટલે કે સાંજના ટાઈમે પલાળી દીધા હતા. તો આપણે ચોખા છે ને એકદમ સરસથી જો પાણી છે એ ચૂસી લીધું. હવે આપણે એક મિક્સર જાર લઈ લીધું છે, એની અંદર આ ચોખા છે એને નાખી દેવાના છે. તમે દાળ અને ચોખા બે છે એ અલગ રીતે પણ પીસી શકો છો અને એક હારે પણ પીસી શકો. આપણે છે એ બેયને એક હારે જ છે એ પીસી લેવાના છે મિક્સર જારમાં. દાળમાંથી છે એ આપણે પાણી પહેલાં આ રીતના નિતારી લેવું બધું. હવે આપણે આ દાળને છે એ ચોખાની હારે નાખી દેવાની છે. આપણે દાળને ચોખા બે ભેગા નાખી દીધા છે. હવે આપણે છે એ 1 ચમચી જેટલું છે એ નમક નાખવાનું છે અને આ તમે ખાટી છાશ હોય ને એ પણ નાખી શકો. આપણે છે એ 2થી 3 ચમચી છે એ ખાટું દહીં નાખવાનું છે. અમે તો ઢોસા છે એનું બેટર આ રીતના બનાવીએ છીએ, તમે કઈ રીતના બનાવો. હવે આપણે આને પેક કરી અને મિક્સર જારમાં ક્રશ કરી લેવાનું છે. તો આપણું ઢોસાનું બેટર છે એકદમ સરસ દરદરું છે એ આપણે પીસી લીધું છે. તો હવે આપણે એને એક તપેલીમાં છે એ કાઢી લેવાનું છે. ખૂબ જ સરસ છે એ આપણું ઢોસાનું બેટર છે એ પીસાઈ ગયું છે. આપણે છે એ થોડુંક છે એ આમાં છાશ નાખશું અને આને એકદમથી છે એ હલાવી લેશું. હવે આપણે થોડુંક પાણી છે એ આમાં આ રીતના, તમે છે એ છાશની જગ્યાએ આમાં પાણી પણ નાખી શકો અને દહીં પણ છે એ નાખી શકો. આપણે દહીં અને છાશનો જ યુઝ કરેલો છે. તમે જો આ બેમાંથી કોઈ વસ્તુ ન હોય તો એની જગ્યાએ તમે છે એ પાણી લઈ શકો છો. હવે આપણે આને એકદમ સરસથી આ રીતના હલાવી લેવાનું છે. અને હવે આપણે આને એકદમથી આથો લઈ આવવા માટે ઢાંકી અને સાંજ સુધી છે એ મૂકી દેવાનું છે. રીતના આપણે ઢાંકી દેશું ડીશ વડે અને એકદમથી છે એ વ્યવસ્થિત જગ્યાએ છે એ રાખી દેશું, એટલે સાંજ સુધીની અંદરમાં આપણે ઢોસા બનાવવા માટેનું બેટર છે એમાં આથો સરસથી આવી જશે. અને જો તમારે ડાયરેક્ટ જ કરવો હોય ઢોસા, તો આની અંદર ઘણી વખત છે એ લીંબુના ફૂલ અથવા તો બેકિંગ સોડા નાખી અને સીધા જ તમે છે એ પેપર ઢોસા કે ઢોસા છે એ બનાવી શકો છો. પણ આપણે છે એ આને સાંજ સુધી મૂકી દેવાના છે અને આપણે સાંજે છે એ ઢોસા બનાવશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને ઢોસાનો છે એ આપણે ઢોસા બનાવવાના છે. તો મસાલા ઢોસા બનાવવા માટે આપણે બે બટેટાનો જ મસાલો છે એ બનાવશું, કારણ કે અરહમભાઈ છે એ એક જ છે એ ખાવાના છે મસાલાવાળા ઢોસા. તો આપણે અહીંયા ટમેટું, ડુંગળી, આદુ, મરચું અને લસણ અને ધાણાભાજી લઈ લીધી છે અને બે બટેટાનો છે એ આપણે મસાલો છે એ ઢોસા માટે બનાવી લેશું, કારણ કે અરહમભાઈ છે એ અમારા મસાલાવાળા ઢોસા ખાય છે, પણ અમારો મંથન છે ને એને પેપર ઢોસો જ ભાવે છે. તો આપણે એ બંને માટે છે એ પેપર ઢોસો અને મસાલા ઢોસો છે એ બનાવશું. તો આપણે પહેલાં મસાલા ઢોસા માટેનો મસાલો છે એ વઘારી લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે જીરું નાખશું, રાઈ નાખશું, હિંગ નાખશું અને હળદર નાખી દેશું. આપણે ડુંગળી નાખી દેવાની છે પહેલાં. આદુ, મરચાં અને લસણની પેસ્ટ કરીને એ પણ આપણે નાખી દેવાની છે અને ટમેટા છે એ નાખી દેશું. આને આપણે ફૂલ ગેસ ઉપર જ છે એ 2 મિનિટ સાતડી લેવાના છે. 2 મિનિટ આપણે છે એ બધી વસ્તુને સાતડી લીધી. અડધી ચમચી જેટલું છે એ આપણે નમક નાખી દેશું. અડધી ચમચી જેટલું છે એ આપણે લાલ મરચું પાવડર નાખી દેશું. અડધી ચમચી જેટલું છે એ ધાણા જીરું પાવડર નાખી દેશું અને અડધા લીંબુનો છે એ આપણે રસ નાખી દેવાનો છે, કારણ કે આપણે છોકરાઓ માટે બનાવીએ છીએ સ્પેશિયલ ઢોસા, એટલે બહુ તીખું ને એકદમથી ઓલું નહીં કરી, મીડિયમ જ છે એ રાખશું આપણે મસાલો. હવે આપણે બટેટાનો જે છૂંદો કરી નાખ્યો તો બે એ આમાં નાખી દેશું. આ બધી વસ્તુ છે એ આપણે મિક્સ કરી લેશું. તો આપણે મસાલા ઢોસાનો મસાલો એકદમથી સરસ તૈયાર થઈ ગયો છે. તો થોડીક છે એ લીલી ધાણાભાજી નાખી દેશું અને ગેસ બંધ કરી દેશું. તો આપણો મસાલો છે એ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે છે એ ઢોસાની ચટણી બનાવવાની છે. તો એના માટે મેં અહીંયા થોડીક સેવ લઈ લીધી છે, એ નાખી દેવાની છે. એક વાટકી જેટલું છે એ ટોપરાનું ઝીણું ખમણ લઈ લીધું છે, કારણ કે લીલું ટોપરું હોય ને એ બેસ્ટ હોય, પણ આપણે આ નાખીએ છીએ. 8થી 10 કળી છે એ થોડીક લસણની નાખી દેવાની છે આપણે. અહીંયા આપણે 2 મોરા અને એક તીખું છે એ મરચું લઈ લીધું છે, એ પણ આમાં નાખી દેવાનું છે.
અને હવે આપણે થોડીક ધાણા ભાજી છે એ નાખી દેવાની છે. હવે આપણે છે એ થોડીક હળદર નાખી દેશું અને થોડુંક છે એ મીઠું, એટલે સ્વાદ અનુસાર તમે લઈ શકો છો. અને 2 મોટી ચમચી આપણે દહીં નાખી દેવાની છે અને 1 લીંબુનો છે એ આપણે રસ નાખી દેશું. હવે આ બધી વસ્તુ છે એને આપણે મિક્સર જારમાં બંધ કરી આની ચટણી છે એ બનાવી લેશું. ચટણી છે એ આપણે આ રીતના મસ્ત એકદમ સરસ જો ઢોસાની પણ ચટણી થઈ ગઈ તો એને આપણે વાટકામાં છે એ કાઢી લેવાની છે. બની ગઈ છે. હવે આપણે ઢોસાને છે એ સવારથી આથો લાવવા માટે મૂકી દીધેલું હતું. તો જો ખૂબ જ સરસ છે, એકદમ સરસથી આપણું ઢોસો છે એમાં બેટર છે એમાં આથો છે એ ખૂબ સરસથી છે એ આવી ગયો છે. તો આને આપણે હવે હલાવી લેવાનું છે એકદમ સરસથી. તો આપણું ઢોસા બનાવવા માટે આપણું બેટર છે એ ખૂબ સરસ આથો આવી ગયો છે અને બનવા માટે તૈયાર છે. અને અહીંયા બીજી બાજુની સાઈડ આપણે તવાને છે એ ગરમ કરવા એકદમથી છે એ મૂકી દીધો છે. તો આપણે તવો આપણો એકદમથી જો સરસથી ગરમ થઈ ગયો છે તો આપણે એમાં તેલ અને પાણીનું આ રીતના પોતું છે એ મારી દેવાનું છે. આપણે એક વાટકી જેટલું છે એ ઢોસાનું બેટર લઈ લીધું છે અને આપણે ઢોસો છે એને આ રીતના ફેલાવી લેવું. તો આ રીતના આપણે ઢોસો છે એક ઈ બનાવી લીધો છે. હવે આપણે આ રીતના થોડુંક છે એ માથે તેલ નાખી દેવું. બટર તમે જો યુઝ કરતા હોય તો બટર, નહીંતર તેલ નાખી અને એને થવા દેવાનો. પહેલાં આપણે 2 પેપર ઢોસા છે એ મંથનભાઈ માટે બનાવી લેશું, પછી આપણે મસાલા ઢોસો બનાવશું. પેપર ઢોસો જો બની ગયો ને એટલે એકદમથી સરસ છે એ આ રીતના ઉખડી ગયો છે. તો આપણો એક પેપર ઢોસો બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને આપણો ઢોસાનું બેટર છે ને એ ખૂબ જ સરસ રીતના છે એ આથો આવેલો છે. તો આપણા ઢોસા છે ને જો એ મસ્ત રીતે થાય છે તો આપણે પેપર ઢોસા પહેલાં બનાવી લઈએ. પેપર ઢોસા છે એ 2 બની ગયા છે. તો આપણે આ રીતના હવે લોઢીને ચોખ્ખી કરી લેશું અને હવે આપણે મસાલા ઢોસા છે એ અરહમભાઈ માટે બનાવી લેશું. તો સંભાર આપણે નથી બનાવેલો, કારણ કે સંભાર છે ને અમારા બેમાંથી એકોય છોકરાઓ છે એને ખાવો નહોતો કે કોઈને નહોતો ખાવો. અમારે વધારે પડતું છે એ ચટણી અને પેપર ઢોસા અને મસાલા ઢોસા જ ખાય. સંભાર છે એ છોકરા ઓછો ખાય ને એટલે આપણે સંભાર છે એ બનાવેલો નથી.
તો આપણે અરહમભાઈ માટે મસાલા ઢોસા બનાવીશું. તો આ રીતના થોડાક લાલ મરચું પાવડર છે એને સ્પ્રેડ કરી દેવું અને આવી રીતના લગાવી લેશું. હવે આપણે મસાલો છે એને લગાવી દેવાનો છે. તો આપણો મસાલા ઢોસો છે એ પણ બની અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો એને પણ આપણે આ રીતના મસ્ત એકદમ છે એ કાઢી લેશું અને પ્લેટમાં છે એ રાખી દેશું. તો paperdosa અને મસાલા ઢોસા છે આપણે આજ ઘરે જ બનાવેલા છે, તો એ બની અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં છે એક લાઈક અને એક કમેન્ટ અને તમારા મિત્રો સુધી છે એને જરૂરથી શેર કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ. તમારા હાંજના વારુમાં ઢોસા છે અમારા બે ભાઈઓ માટે તૈયાર. રાધિકા.